Suratમાં છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં રહેલો કુખ્યાત ચિરાગ ગોટી હવે પોલીસ તપાસમાં એક પછી એક ગંભીર ગુનાઓ સાથે સામે આવી રહ્યો છે. ત્યારે મિત્રની કારમાં ડ્રગ્સ મૂકવાના કેસથી લઈને કરોડોની ઉઘરાણી, મારપીટ અને રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી સુધીના અનેક આરોપો તેના પર લાગેલા હોવાની વિગતો હાલ સામે આવી છે. ત્યારે ચિરાગ ગોટીના આતંકથી અનેક લોકો ભોગ બન્યા છે અને હવે ધીમે ધીમે ખુલાસાઓ થઈ રહ્યા છે અને સમગ્ર શહેરમાં ભારે ચકચાર મચી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સુરતનો ચિરાગ ગોટી આતંકનો પર્યાય બની ગયો છે. દસ મહિના અગાઉ સંગળપુર પોલીસે વેપારી અલ્પેશ મિયાણીને સાત પોઈન્ટ સત્યાસી લાખના ડ્રગ્સ સાથે પકડ્યો હતો, પણ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે અલ્પેશના જ પાર્ટનર ચિરાગ ગોટીએ ભાગીદારીના ડખામાં અલ્પેશની કારમાં ડ્રગ્સ પ્લાન્ટ કરીને તેને ફસાવ્યો હતો. આ ષડયંત્ર રચી ચિરાગ નેપાળ ભાગી ગયો, પણ હવે કાયદાના સકંજામાં આવ્યો છે. ચિરાગનો આતંક માત્ર ડ્રગ્સ સુધી સીમિત નથી. અલ્પેશના ભાઈ કિશોર મિયાણીએ જ્યારે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી ત્યારે ચિરાગે તેને પણ જાનથી મારી નાખવાની ધમકી આપી. બીજી તરફ ડાયમંડ વેપારી જિગ્નેશ વ્યાસે આરોપ લગાવ્યો છે કે ચિરાગ અને એડવોકેટ યુવરાજ જાદવે મળીને તેમના ત્રેવીસ કરોડ રૂપિયા દબાવી રાખ્યા છે અને પૈસા માંગતા રિવોલ્વર બતાવી ધમકાવવામાં આવે છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક વિડીયોમાં ચિરાગની ક્રૂરતાની હદ તેણે વટાવતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. વિડીયોમાં પીડિત જિગ્નેશ વ્યાસ રડતી આંખે માફી માંગી રહ્યો છે, છતાં ચિરાગ તેને નિર્દયતાથી ફટકારી રહ્યો છે. આતંકને ડામવા surat police કમિશનરે હવે તપાસ એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને સોંપી છે. આગામી દિવસોમાં આ ગુંડાકીય નેટવર્કના અનેક મોટા માથા બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. સમગ્ર મામલે આવેલી પ્રતિક્રિયા પર નજર કરીએ.
બસ. અ, તમારું નામ?
મારું નામ અલ્પેશ મિયાણી.
અલ્પેશભાઈ, અ, ગોટીની હાલ ધરપકડ થઈ ગઈ છે, એક બાદ એના કાંડ બહાર આવી રહ્યા છે. તમારી સાથે કઈ પ્રકારનું આખું આ કાવતરું રચાયું હતું, શું ઘટના બની હતી?
chirag goti અમારી શ્યામ લુબ્રિકેન્ટ નામની કંપનીમાં મારો ભાગીદાર હતો. એ ભાગીદારી અમે લોકોએ અલગ કરવાનું નક્કી કર્યું. એ બિટવીન એને અલગ નહોતું થવું, એના હિસાબે એને મારી એને એના ભાઈએ અને એના પપ્પાએ ત્રણેય મળીને મારી ગાડીમાં ડ્રગ્સ પ્લાન્ટ કર્યું છે.
અ, હવે એક બાદ એક તેના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા, સામે આવી રહ્યા છે. અ, શું ક- શું કહેશો આ બાબતે?
એનો ગુનાહિત ઇતિહાસ છે. આજ દિવસ સુધીમાં એની ઉપર દસ એફઆરઆઈ નોંધાઈ ચૂકી છે અને લોકોને ડરાવવાનો, લોકોના તોડ કરવાનો, બેરહેમીથી મારવાનો આ એનો એનો સ્વભાવ છે અને એ ચાલુ આવ્યો છે.
તમારી તમારી ભાગીદારી પેઢીમાંથી ક્યારે છૂટા કરવા થવાની તમે વાતચીત કરી હતી, કઈ રીતની વાત?
અમારે ત્યાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જીએસટીની રેડ પડી હતી. એ દરમિયાન અમારે થોડોક ડિસ્પ્યુટ થયો હતો. એ ડિસ્પ્યુટના અગેન્સ્ટમાં અમે એવું નક્કી કર્યું કે આપણે અલગ કરી નાખીએ ભાગીદારી પેઢી. એ અલગ અમારે કરવાની પ્રક્રિયાની હિસાબ કિતાબ ચાલુ હતો. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમારે કંપની વિસર્જન અલગ કરી નાખવાની હતી. તો અઢાર તારીખે જ્યારે અમારે હિસાબ કરવાનો છેલ્લો દિવસ હતો, એ દિવસે એનો ભાઈ અને એના પપ્પા મારી ગાડીમાં ડ્રગ્સ લઈને બેઠા અને મારી ગાડીમાં ડ્રગ્સ મૂકીને એ અલગ એનો ભાઈ રિટર્નમાં ટુ વ્હીલમાં આવ્યો અને એના પપ્પા જે તાપી છે એક બીજા કાંઠે ઉતરી ગયા અને આ કાંઠે મને આ લોકોએ જ બાતમી આપી હતી ગોહિલ સાહેબને કે આ ગાડીમાં ડ્રગ્સ છે, એટલે ત્યાં પોલીસ બેરિયેટિક કરીને ઊભી હતી અને ગાડી આખી ચેક કરી, એમાંથી ડ્રગ્સ મળી આવ્યું. જે ડ્રગ્સ મળી આવ્યું, મેં મારી જિંદગીમાં ડ્રગ્સ પહેલા કોઈ દિવસ જોયેલું નહીં. આ પહેલી વાર મેં ડ્રગ્સ જોયું. મારી મારી ગાડીમાં જ્યારે મળ્યું ત્યારે મેં પહેલી વાર ડ્રગ્સ જોયું કે આવું ડ્રગ્સ હોય.
શું આ તમામ કેસમાં પોલીસ સાથે ચિરાગ ગોટીની સાંઠગાંઠ હોઈ શકે, શું કહેવું છે?
એમની વિશે હું બહુ કંઈ કહી નહીં શકું, પણ પોલીસે જે સહકાર સહકાર આપ્યો છે, સાચી દિશામાં તપાસ કરી છે, એ બદલ હું સીપી સાહેબનો અને આપણા હર્ષભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેને સાંભળ્યું અને સાચી દિશામાં તપાસ કરી છે.
ઓકે, તમારું નામ?
પ્રભાત પ્રભાત વ્યાસ.
પ્રભાતભાઈ, કઈ જગ્યાએ આવ્યો છો, શું ફરિયાદ લઈને આવ્યો?
મારી ફરિયાદ એક જ છે કે મારા ભાઈ જિજ્ઞેશભાઈ જે છે, બરાબર છે, એમને અવારનવાર બહુ ટોર્ચર કરી, ખૂબ માર માર્યો છે. એનો એ માલનો મારનો ભોગ બનેલો. ત્યાર પછી મને મારનો ભોગ બનાવી મારી માથા ઉપર રિવોલ્વર રાખી રવિ ભાલ અને અન્ય દસ જણા શખ્સ જેમને હું ઓળખતો નથી એ લોકો બહાર દંડા લઈ અને ઊભા રહી અને ત્યારે મને ઓફિસમાં બેસાડી, કતારગામ બિઝનેસ ફેરની બાજુમાં ઢોસાવાળાને ત્યાં ઓફિસમાં બેસાડી અને અન્ય દસ જણાઓ આવીને મારી માથે રિવોલ્વર ટાંકી અને ત્યારે મારી પાસેથી બેતાલીસ લાખ રૂપિયા એ લોકોએ પડાવી લીધેલા છે.
શેના પૈસા પડાવ્યા?
એ કે તારા ભાઈને દેવાના છે દે, નકર તારા ભાઈને તને બેને અહીંયા મારી નાખું છું. અને એની હારે સંડોવણીમાં યુવરાજ હતો અને યુવરાજે આ બધું પિક્ચર ગોઠવેલું હતું.
તમે કોના કોના સામે ફરિયાદ નોંધાવી છે?
હું અત્યારે યુવરાજ જાદવ અને chirag goti વિરુદ્ધ અને રવિ ભાલ, આ ત્રણને હું ઓળખું છું અને અન્ય દસ જણા જે છે એમને હું ઓળખતો નથી, એમના વિરુદ્ધ હું ફરિયાદ નોંધાવવા આવ્યો છું. અને મારા ભાઈને ન્યાય મળે એવું પોલીસ તંત્રને હું મારી બે હાથ જોડી અને વિનંતી કરું છું કે અમારે જેવા માણસોને પોલીસ સાંભળ્યું છે અને અમને ન્યાય અપાવજો અને આવા લોકોને કડકમાં કડક સજા થાય અને સજા ફાંસી મળે એવી અમારી અપેક્ષા પોલીસ પાસે રાખીએ છીએ.
તમારી સાથે આવા કેટલા લોકોના લોકોએ ભોગ બનાવ્યા છે?
ઘણા બધા લોકો છે. તમે સોસાયટીની અંદર એકવાર મીડિયા, પ્રેસ મીડિયાને હું વિનંતી કરું કે એકવાર સોસાયટીની અંદર જો બાઇટ લેવા જાઓ તો લગભગ સો ઘર હશે ને એમાંથી એંસી ઘર આમના વિરુદ્ધ ફરિયાદમાં હશે. કારણ કે સોસાયટીમાં પણ આમની બહુ અને કતારગામ વિસ્તારની અંદર આમની બહુ ધાક હતી અને રાત્રે ગમે એને ગાડી અડાડી દેવી, ગમે એને હારે બાંધી લેવું, પણ એની બાંધવું એ તો એની માટે બહુ રમતની વાત હતી સાહેબ.
લોકોને માર મારતા અનેક વિડીયો વાયરલ થયા છે, આ બાબતે શું કહેવું છે?
ઘણા બધા લોકોના વિડીયો વાયરલ થયા છે, પણ હું બધાને એક જ વાત વિનંતી કરું છું કે જેવી રીતે અમે ખુલીને આવ્યા છીએ, બધાનું વિનંતી કરું છું કે જેટલા લોકો આના શિકાર બન્યા હોય એને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા લોકોના શિકાર બનેલા વ્યક્તિઓ પોલીસને ફરિયાદ કરો અને આવા લોકોને સજા અપાવો.
તમારું નામ?
જિગ્નેશ મગનભાઈ વ્યાસ.
જિગ્નેશભાઈ, શું ઘટના બની તમારી સાથે?
મારી સાથે ઘટના એવી છે કે મારે ઘનશ્યામ મકવાણા તુરખા, રાહુલ મકવાણા તુરખા અને હિતેશ મકવાણા તુરખા સાથે ડાયમંડનો વ્યવહાર હતો. બે કરોડ સમથિંગના ડાયમંડ લીધેલા, એમને સિત્તેર લાખ રૂપિયા આપી દીધા. એક કરોડ ચૌદ લાખ જેવું મારું પેમેન્ટ બાકી રહેતું હતું. એ સમય દરમિયાન હિતેશ મને મળીને મારા સિક્યુરિટી પેટે સાત પ્લોટ લખાવી, બે ત્રણ દિવસ પછી આ ચિરાગ ગોટીને એન્ટર કરી એને હવાલો આપી અને ઢોર માર મારીને બીજા પ્લોટો લખાવેલા અને બીજા એક કરોડ ચૌદ લાખ કઢાવી અને પ્લોટો અને બધી વસ્તુ એ લોકોએ લઈ લીધી.
કેટલા રૂપિયાની વસ્તુ તમારી પાસે લઈ લીધી છે?
આજની તારીખમાં ટોટલ મારો બધો હિસાબ છે, આમાં ટોટલ સાતથી આઠ આરોપી છે, બધાનો અલગ અલગ રોલ છે. એમાં યુવરાજ જાદવ છે, પિયુષ પાટીલ છે, રવિ પાટીલ છે, યુવરાજ જાદવ છે, ભરત વોરા છે અને બીજા અનગિનત એવા લોકો છે, chirag goti, ઘનશ્યામ ગોટી, એ બધા ભેગા મળીને આ કાવતરું કરેલું છે.
અ, પોલીસ પાસે શું માંગ કરો છો, શું કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી તો ન્યાય, ઇન્સાફ, બસ મેન વસ્તુ.
કેટલા લોકોને તમારી સાથે આવી રીતના ભોગ બનાવ્યા છે?
મારી જેવા તો અનગિનત કેટલાય લોકો છે જેને માર જે આપે છે અને જે ટ્રીટમેન્ટ કરે છે ને, એ મારા ખ્યાલથી ડોક્ટર તો શું, પોલીસ તો શું, આજ સુધીમાં કોઈ ટ્રીટમેન્ટ નહીં કરી એવી આ એવી ટ્રીટમેન્ટ કરે છે લોકોની કે કપડાં કાઢી કાઢીને મારે છે, દોડાવી દોડાવીને મારે છે, ગાડીની વાહે બાંધી બાંધીને મારે છે, બંદૂક રાખીને પગ બી પગ એમ કે તું ચાટ હવે, આવા આવા એને કાવતરા ઘડેલા છે લોકોના.
કેવી રીતે?
આમાં અમુક લોકો છે જે બીકના મારે હજી નથી આવતા અને અમુક લોકો એવા છે જે મારી જેવા રીબાયેલા. મેં ઓલરેડી ત્રણ વાર તો સુસાઇડ કરેલું છે. મેં ટાઈમ બસ હવે જિંદગીમાં કંઈ હતું જ નહીં, આ છેલ્લો સમય મારો ચાલતો હતો, પછી ના છૂટકે મારે આ એફઆઈઆર દાખલ કરી છે મેં.
ભોગ બનનાર જિગ્નેશ વ્યાસે આરોપ લગાવ્યો છે કે ચિરાગે તેને ઘરે બોલાવી કપડાં ઉતારીને અમાનવીય યાતનાઓ આપી હતી. surat police કમિશનરે આ મામલાની ગંભીરતાને જોઈને એસઓજીને તપાસ સોંપી છે, જ્યારે આરોપી ચિરાગ ગોટીને પણ પોલીસ કમિશનર કચેરી ખાતે લવાયો હતો. હવે જોવું રહ્યું કે આગળની જે તપાસમાં તે સહયોગ આપે છે કે કેમ, શું નવા રહસ્ય ખુલે છે, કેટલા લોકો આનાથી પીડિત બન્યા છે કે કેમ, હવે એ તો આગળની તપાસ બાદ જ સામે આવશે. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.